નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતના શિવશક્તિ માર્કેટમાં ગઈકાલે પણ આગની ઘટના બની હતી, ત્યારે શિવશક્તિ માર્કેટમાં ચોવીસ કલાક વીતી ગયા બાદ પણ સતત આગની ઘટના યથાવત ચાલુ છે. ગઈકાલે શિવશક્તિ માર્કેટમાં જે રીતે બેઝમેન્ટ અને પહેલા માળે આગની ઘટના બની હતી, પરંતુ આજે આજે સવારથી શિવશક્તિ માર્કેટની અંદર ચોથા અને પાંચમા માળ સુધી પણ આગની સતત લપેટમાં સમગ્ર બિલ્ડિંગ આવી ચૂક્યું છે અને જે રીતે માર્કેટની અંદર દૂર દૂર સુધી જે આગ ફેલાઈ ગયેલી છે, તમામ દુકાનો જે છે તે આગની ચપેટમાં આવી ગયેલી છે. તો જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરેલું હતું. સમગ્ર માર્કેટ વિસ્તારમાં ધુમાડાના ગોતે ગોટા જોવા મળ્યા હતા. માર્કેટમાં કરોડો રૂપિયાનું નુકસાન પણ થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. આગ બેકાબૂ બની રહી છે, ત્યારે વીસ જેટલી ફાયર વિભાગ દ્વારા ગાડીઓ પણ ત્યાં ઘટના સ્થળ ઉપર હાજર હતી અને ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને અલગ અલગ પ્રકારે આગને બુઝાવવાની જે પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા હતા. અને ગત રોજ આ સમગ્ર આગની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હોવાની પણ હકીકતો સામે આવી રહી છે. એવું પણ કહી શકાય છે કે જે શિવશક્તિ માર્કેટમાં જે આગની ઘટના બની હતી, જે લગભગ સમગ્ર સુરત શહેરની તમામ ફાયર વિભાગની ગાડીઓ સ્થળ પર હાજર હતી અને પોલીસના ડીસીપી, એસીપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ, પોલીસ કાફલો ઘટના સ્થળે તૈનાત કરવામાં આવેલો હતો અને જે છે તે હાલ હજી પણ આગને કાબૂમાં લેવાના ફાયર વિભાગ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આ બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે સાડા સાત કે આઠ વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
સાહેબ, પાછળમાં સાઈડમાં બહુ મોટી આગ દેખાય છે, એના માટે શું કહેવું?
અત્યારે જે અત્યારે થર્ડ થર્ડ ત્રણ માળ સુધી આગ લાગી છે, પણ ધીરે ધીરે એસી ટકા આગ અત્યારે કાબુમાં છે. પણ અમને બે ત્રણ કલાક લાગશે હજી આગને કાબુમાં લેતા, પણ કોઈ કેઝ્યુઅલિટી નથી અત્યારે.
માર્કેટમાં ફાયર સેફ્ટી હાવ નબળી છે, એના માટે શું કહેવું?
અત્યારે તો આ બિલ્ડિંગનું તો મેં આવીને પહેલા જ જાણ કર્યું કે અહીંનું એનઓસી પણ હતી ને ફાયર સેફ્ટી પણ હતી.
એના માટે કઈ કાર્યવાહી થશે?
નહીં, બીજા કોઈ બિલ્ડિંગમાં આવું કોઈ હશે, ફાયર સેફ્ટીની હશે તો એનું ચેકિંગ પણ કરાવશું, પણ આ બિલ્ડિંગમાં તો સંપૂર્ણ કાર્યરત હતી એવું મને જાણવા મળ્યું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.